નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ઘરની બહાર પહેલા જતા જોઈ લેજો આ મહત્વપૂર્ણ સમાચાર. હડતાલ યથાવત, આજે ચોથો દિવસ. ખેડૂતોને હવે મળશે દર મહિને 3000 રૂપિયાની સહાય. ત્યારબાદ ખેડૂતો માટે પાક વીમા યોજના શરૂ કરાઈ. આધાર કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર. રેશન કાર્ડ અંગે સરકારે બહાર પાડી નવી માર્ગદર્શિકા અને મોંઘવારીમાંથી લોકોને મોટી રાહત. ત્યારબાદ હવે દેશની બધી ટ્રેનોને લઈને લેવાયો મોટો નિર્ણય અને પશુપાલકો માટે સારા સમાચાર. ત્યારબાદ ambalal_patel એ કહ્યું એટલે તો પાક્કું જ. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતના દરેક વ્યક્તિઓ ઘરની બહાર જતા પહેલા જોઈ લેજો આ મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાત રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં માત્ર 13 જ તાલુકાઓમાં અત્યારે વરસાદ નોંધાયો છે. એટલે કે મિત્રો, હવે કહી શકાય કે વરસાદે ગુજરાતમાં એકવાર વિરામ લીધો છે. ત્યારે હવામાન નિષ્ણાત ambalal_patel એ વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે ખાસ જણાવ્યું છે કે જુલાઈના ચોથા સપ્તાહમાં, એટલે કે જુલાઈના આખરી મહિનાના દિવસોમાં અને ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં બંગાળની ખાડીમાં ફરી એકવાર મોટી સિસ્ટમ બનવાની છે, જે ગુજરાતને આવનારા સમયમાં ફરી એકવાર ધમરોળી નાખવાની છે. તો હવે ગુજરાતમાં 26 તારીખથી લઈને 30 તારીખ સુધીમાં ફરી એકવાર વરસાદનો ચોથો રાઉન્ડ શરૂ થવાનો છે, જેના માટે અત્યારે દરેક ખેડૂત મિત્રો અને દરેક વ્યક્તિઓ ખાસ સાવચેત રહેવું. અને ગુજરાતમાં અત્યારે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ ઉદ્ભવવાની છે તે ગુજરાતમાં કાળા વાદળો લઈને અત્યારે ગુજરાતને ધમરોળી નાખવાની છે. તેથી ગુજરાતમાં અત્યારે 55થી 60 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે અને 1થી 1.5 કિલોમીટરના કાળા ડિંબાગ વાદળો ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસવાના છે તેવું હવામાન નિષ્ણાત ambalal_patel દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, રેશન કાર્ડ ધારકો અત્યારે સાવચેત થઈ જજો. જો તમે પણ મિત્રો રેશન કાર્ડ ધારકો છો અથવા તમારી પાસે પણ સરકાર દ્વારા જાહેર કરાયેલું કૂપન અથવા રેશન કાર્ડ છે, તો પછી તમારા માટે પણ આ કામ શક્ય હોય તેટલું જલ્દી પૂર્ણ કરવું મહત્વપૂર્ણ થઈ ગયું છે. નહીતર તો તમને મળી રહેલા તમામ લાભ બંધ થઈ જશે. જો તમે નથી ઈચ્છતા કે તમારું પણ રેશન કાર્ડમાંથી નામ નીકળી જવામાં આવે તો આ કાર્ય પૂર્ણ કરો. સરકારે આ માટે માર્ગદર્શિકા પણ જાહેર કરી છે. આ તમામ લોકોના નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે, જેમને રેશન કાર્ડ ધારકો અંગે સરકારે અત્યારે કડક નિયમો લાગુ કર્યા અને સરકારે અત્યારે એક નવી માર્ગદર્શિકા અનુસાર જે રેશન કાર્ડ ધારકોએ હજુ સુધી પણ મિત્રો ઈ કેવાયસી નથી કરાવ્યું તેમનું નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે ઈ કેવાયસી જરૂરી છે, જેથી સરકાર દ્વારા દાળ, ભાત, ચોખા, ખાંડ, મીઠું, તેલ દરેક સુવિધા આપવામાં આવે છે તે જે વ્યક્તિને આપવામાં આવે છે તે હકદાર વ્યક્તિને મળે. ઈ કેવાયસી વિના છેતરપિંડી અને અનિયમિતતાની પણ સરકાર દ્વારા ગુંજાઈશ રહે છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, હડતાલ યથાવત, આજે ચોથો દિવસ. મિત્રો, અત્યારે ગુજરાતભરના પશુપાલકો અત્યારે હડતાલ પર ઉતર્યા છે, ત્યારે દરેકે દરેક પશુપાલકોનો દૂધનો વાર્ષિક ભાવફેર આવે એનાથી ચોમાસાની ખેતી, બાળકોના અભ્યાસ તેમજ સામાજિક કામકાજના આયોજન કરતા હોય છે. એટલે કે જો સરકાર દ્વારા જો દૂધનો ભાવ નક્કી કરવામાં આવે ત્યારબાદ ખેડૂતો પોતાના જો પણ રોજિંદા ખર્ચા છે તેના આધારે તેઓ પોતાનું બજેટ ગોઠવતા હોય છે, પરંતુ વાર્ષિક દૂધનો જે નફો આવે એમાંથી જ આ બધા આયોજન પાર પાડતા હોય છે. ગત વર્ષે 20% જેટલો દૂધના ભાવ ફેર આવ્યો હતો, જે આ વર્ષે ફક્ત 9% જ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. તેથી પશુપાલકોના આયોજન અત્યારે ખોરવાઈ ગયા છે અને પશુપાલકોએ જે દૂધના ભાવથી જે ખર્ચા કરવાના હતા તેના પર અત્યારે બ્રેક લાગી ગઈ છે. પશુપાલકોની આજીવિકા દૂધ પર નભતી હોય છે, ત્યારે આજે ચોથા દિવસે પશુપાલકો અત્યારે સરકાર વિરુદ્ધ લડી લેવાના મૂડમાં છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર ગુજરાતના દરેક વ્યક્તિઓ સાંભળે. આધાર કાર્ડના નિયમોમાં અત્યારે લાગુ થઈ ગયો છે મોટો ફેરફાર. મિત્રો, અત્યારે નવા નિયમો અનુસાર હવે કોઈ પણ નવા આધાર કાર્ડ માટે અરજી કરતા પહેલા અરજદાર વિશે ચકાસણી કરવામાં યુડીઆઈએ સ્પષ્ટ કરી દીધું છે કે હવે દરેક નવા આધાર કાર્ડની નોંધણી તે સુનિશ્ચિત કરવામાં આવશે કે સંબંધિત વ્યક્તિઓના નામે કોઈ આધાર નંબર તો નથી. જો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે અને તે નવા આધાર કાર્ડ માટે લાગુ કરે છે તો તેની બાયોમેટ્રિક અને અન્ય વિગતોનો ઉપયોગ કરીને તેની ઓળખાણની પુષ્ટિ કરવામાં આવશે. આ પગલું લેવામાં અત્યારે આવ્યું છે જેથી કોઈ પણ વ્યક્તિને એક કરતાં વધારે આધાર કાર્ડ આપી શકાય નહીં. અગાઉ એવા ઘણા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં એક જ વ્યક્તિના એક કરતાં વધુ આધાર કાર્ડ મળ્યા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતોને હવે મળશે દર મહિને 3000 રૂપિયા સુધીની સહાય. ગુજરાતમાં અત્યારે પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય સરકાર આપવામાં આવશે. જેથી પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોને ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન પણ સરકાર દ્વારા આપવાની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવશે.
આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે અને આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને દર મહિને 55 રૂપિયાથી લઈને 200 રૂપિયાનું યોગદાન આપવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતોની 60 વર્ષની ઉંમર બાદ સરકાર દ્વારા તેમને દર મહિને 3000 રૂપિયાનું આર્થિક પેન્શન સહાય રૂપે આપવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, દેશમાં લાગુ થઈ પાક વીમા યોજના. ભારત સરકારની પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ જો પાકને નુકસાન થાય તો ખેડૂતોને સરકાર દ્વારા વીમા સ્વરૂપે વળતર આપવામાં આવશે. એટલે કે જો હવે કોઈ પણ વ્યક્તિનો પાક નિષ્ફળ થાય તો સરકાર દ્વારા તેમને ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવશે. જાણો આ યોજનામાં કોનો લાભ મળશે? દેશની 50%થી વધુ વ્યક્તિઓ અત્યારે ખેડૂતોની છે. આ જ કારણ છે કે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશમાં ઘણા ખેડૂતો મિત્રો એવા છે જે આર્થિક રીતે સમૃદ્ધ નથી, એટલે કે પૈસે ટકે બહુ રૂપિયાવાળા નથી. આ ઉપરાંત ઘણી વખત એવું પણ જોવા મળ્યું છે કે હવામાનને કારણે અથવા વિવિધ કારણોસર પાકને ભારેથી અતિ ભારે રીતે ગંભીર નુકસાન પહોંચે છે, જેના કારણે ખેડૂતોને ઘણું બધું મોટું નુકસાન થાય છે. ત્યારે ભારત સરકારે ખેડૂતોને નુકસાનથી બચાવવા માટે સરકાર દ્વારા અત્યારે પાક વીમા યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોના પાકને નુકસાન જશે તો સરકાર દ્વારા તેમને આર્થિક રીતે સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, મોંઘવારીમાંથી મોટી રાહત. સરકાર દ્વારા અત્યારે દેશની પબ્લિકને અત્યારે મોંઘવારીમાંથી મોટી રાહત આપવા જઈ રહી છે અને સરકાર દ્વારા જીએસટીમાં 12% સ્લેબ નાબૂદ કરવામાં આવી શકે છે. સરકાર જીએસટીમાં અત્યારે મિત્રો મોટા ફેરફાર કરવા જઈ રહી છે. પ્રધાનમંત્રી કાર્યાલય કે જેને આપણે પીએમઓ કહી છીએ તેમાં જીએસટીના મોટા ફેરફારોને સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દેવામાં આવી છે. સૂત્રોનું માનીએ તો જીએસટી અમલીકરણના 8 વર્ષ પછીનો આ પહેલો મોટો નિર્ણય હશે. ઓગસ્ટમાં સંસદના ચોમાસુ સત્રમાં યોજાનારી જીએસટી કાઉન્સિલની બેઠકમાં આ અંગે પ્રસ્તાવ રજૂ કરી શકાય છે. જીએસટી કાઉન્સિલની સૌથી મોટી સંસ્થા છે જે પરોક્ષ નિર્ણય લે છે. નાણાં મંત્રાલય સાથે વાત કરીએ તો આ સુધારાને આગળ વધારવા માટે સર્વસહમતિ બનાવવાનો પ્રયાસ શરૂ થઈ ગયો છે, જેથી સરકાર દ્વારા અત્યારે જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ પર 12% જે જીએસટી છે તેને 5% કરવામાં આવી શકે છે. આથી હવે અત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના તમામ લોકોના જીવન ધોરણ પર અત્યારે મોટો ફરક પડશે અને તેમની જીવન ધોરણની ચીજ વસ્તુઓ હવે સરકાર દ્વારા સસ્તી કરવામાં આવશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. હવે મોટો નિર્ણય. હવે દેશની બધી જ ટ્રેનોને લઈને અગત્યપૂર્ણ નિર્ણય. ભારતીય રેલ બધી જ ટ્રેનોમાં સીસીટીવી કેમેરા લગાડવા મિત્રો જઈ રહી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ પ્રોજેક્ટને મંજૂરી પણ આપી દીધી, જે હેઠળ 74,000 ટ્રેન કોચ અને 15,000 લોકોમોટિવ એટલે કે એન્જિનમાં હાઈટેક સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય મુસાફરોની સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટેનો છે. આ પ્રોજેક્ટનું ઉત્તર રેલવેમાં સફળતાપૂર્વક પરીક્ષણ પણ કરાયું છે. કોચમાં 4 અને એન્જિનમાં 6 સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે. આ કેમેરા લાગી જતા હવે ટ્રેનમાં કોઈ પણ પ્રકારની ગેરપ્રવૃત્તિઓ નહીં થાય. ચોરી, માર, લૂંટફૂટ જેવી કોઈ પણ ઘટનાઓ હવે સીસીટીવી કેમેરાની મદદથી રોકી શકાશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. પશુપાલકો માટે આવ્યા મોટા સારા સમાચાર. બનાસકાંઠામાં ભાવફેર મામલે મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવ્યા. પશુપાલકોની માંગણી સાબર ડેરીએને ઝૂકવું પડ્યું. પશુપાલકોની માંગ પ્રમાણે સાબર ડેરીએ દૂધનો ભાવફેર 990 પ્રમાણે કરી આપવાનો નિર્ણય લીધો. આ વખતે પણ ગત વર્ષ જેટલો જ ભાવફેર મળશે. પશુપાલકોને સાબર ડેરી દ્વારા 30 રૂપિયા ભાવફેર પહેલાંથી જ ચૂકવાયો છે અને વધુ 30 રૂપિયાનો ભાવ હવે ચૂકવવામાં આવશે. અત્યારે પશુપાલકો દ્વારા સાબર ડેરી સામે અત્યારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ સાબર ડેરીના પ્રમુખ દ્વારા તેઓની માંગણીને સ્વીકાર કરી લેવામાં આવી છે અને પશુપાલકોને દૂધના ભાવમાં અત્યારે વધારો કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ambalal_patel એ મિત્રો કહ્યું એટલે પાકું જ હોય. છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી છે અને ગણિયા ગાંઠિયા તાલુકાઓમાં હળવાથી વધારે વરસાદી ઝાપટા નોંધાઈ રહ્યા છે. ગુજરાતમાં વરસાદની ખેંચ લાવતા બંગાળની ખાડી પર સર્જાયેલ સિસ્ટમ હાલ અત્યારે રાજસ્થાન તરફ ફટવાઈ જવાથી વરસાદનું જોર ઘટ્યું છે. એવામાં જાણીતા એવા હવામાન નિષ્ણાત ambalal_patel.